અમરેલી લેટર કાંડમાં મોટો ખુલાસો, પોલીસ તપાસમાં CCTV આવ્યા સામે. અમરેલી લેટર કાંડનો મામલો, તપાસ સમિતિની ટીમને પાયલ ગોટીના કુરિયર કરતા CCTV મળ્યા છે. બે કુરિયરમાં એક કુરિયર ઓનલાઈન પેમેન્ટ, એક કુરિયર કેશ કરતી પાયલ ગોટી સીસીટીવીમાં દેખાઈ રહી છે. પોલીસ તપાસમાં મોટા ખુલાસા થઈ રહ્યા છે. પાયલ ગોટી કોની સાથે ફોનમાં વાત કરી રહી છે? પાયલ ગોટી લેટર કાંડમાં નવો વળાંક આવ્યો સામે. પોલીસ જો ઊંડાણપૂર્વક તપાસ કરે તો મોટા ધડાકા થવાની સંભાવના. પાયલ ગોટી કોના ઇશારે કામ કરે છે? કોણ છે લેટર કાંડનો માસ્ટરમાઇન્ડ? એક પછી એક પડદા ઉપરથી પોલીસ પડદા ઉપાડી રહી છે. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા સાથે યોગેશ ઉનડકટ, Namo Gujarat News, અમરેલી.
ગાંધીનગર કે ક્યારે પહોંચશે? તો એણે કીધું કે કાલે બપોરે 2 વાગે. તો અને એકના 300 ને એકના 350. તો ઓનલાઈન પેમેન્ટ કરી દો. હા હા, થઈ જાય એટલે કહેવાનું.
હાલ્યો અમારે.
સાદું કુરિયર કરવું હોય તો એના કેટલા લેશો?
કમલમમાં સાદું નથી જતું, 5 ટકા હા.
કમલમ નહીં, બીજું ગમે ત્યાં મોકલવું.
બીજું સૌરાષ્ટ્રમાં 40, ગુજરાતમાં 70, ગુજરાત બાર 120. હા, આવી ગયું.
આવી ગયું.
કમલમને છે ને સ્પેશિયલ ડિલિવરી એરેન્જમેન્ટ સાહેબે કીધું છે એટલે કરેલું છે. એનો માણસ જ અલગ જાય, બાકી કોઈ કુરિયર વાળા કરતા નહીં હોય ને કોઈને પોસાય નહીં અહીંયા સ્પેશિયલી જાવ, કારણ કે ત્યાં જાય પછી 2-2.5 કલાક તો ત્યાં અંદર થાય
એ તો મને હું એક જગ્યાએ કુરિયરમાં ગઈ ને એને એવું કીધું મને કે ત્યાંથી કોઈ લઈ આવશે. મેં કીધું ત્યાંથી તો કોણ લેવા જાય,
અને ત્યાં 2 કલાક જેવો તો ત્યાં ગયા પછી ટાઈમ થાય. દરેક આનું રત્નાકરજીનું હોય તો એની ઓફિસમાં દેવાનું, બીજા હા, એટલે એમ ટાઈમ વધારે લઈ જાય આખો દિવસ માણસ.
બધાનું અલગ અલગ હોય ને. કાલ સાંજે પાછું જોવા મળશે ને?
તમારામાં જેના મોબાઈલ નંબર નાખેલા છે ને મોકલનારમાં, એમાં વોટ્સએપ વયો ગયો છે કે પીડીએફ રિસીપ્ટ, ટ્રેકિંગ લિંક અને મેસેજ.
હા, ઓકે.
ઓરિજિનલ કઈ નથી,
ચેક
બેરર કે સહી કરેલો, સહી નથી ને?
નહીં, ખાલી કોરો નહીં નહીં નહીં.
સાદું સ્ટોલ કેટલું?
ક્યારે મળશે સાદા?
પાંચમાં કાલે મળશે, એમાં 300 થશે. સાદામાં પરમ દિવસ 70 રૂપિયા
વાઉચર કાઢ દો ને આગળ.
બાકી છે. ત્યાં 5 ફેરે ગણ્યા, 5 ફેરે એકેય દેવો છે. તને કઉ છું કે તે 918 નથી ગણ્યું, તે આજ ગણ્યું તું, પણ તને હાલ આવ્યું પાછું ગન મારતા.
ના ના, એવું નહોતું.
તમારો વોટ્સએપ છે ને,
હા, 94 2.
જો એમ પીડીએફ કરી દીધું કે નંબર ભૂલ લે આવી ગયું.
હમ આનો લિંક ત્યાં મોકલી દો.
આ એક વખત ઓપન કરી નાખો, પછી પીડીએફ સેન્ડ થઈ જાય.
ઠીક છે. ભલે.
હજી તો કેટલાય નીકળશે એમને.
ના ના, એ એક જ છે.
ત્રણ બે ને બે ફેરે ત્રણ ફેરે ગણ્યા હો,
આ એક.
હે,
બે ત્રણ ફેરે ગણ્યા એ પાછા
તોય રહી ગઈ.
તોય રહી ગયું. મને તો એ નથી સમજાતું કે રહી કેમ છે. કેટલી એન્ટ્રી કરું છું ગોઠવીને?
ઓકે ગુરુ.
હા, હીરા મોતી ચોકનું રહેવા દે. એ હું પછી જાતે લેતો.
અહીંયા જ છે, એ મોલાનું દઈ દે વાયડું છે. એ સોમવારે બંધ હોય, મંગળવારે ચાલુ હોય, રવિવારે ચાલુ હોય, એ ઊંધું છે.
તમે બહાર તો કાઢો છે, હાલો.
બહાર નીકળી જાય, તું આય તો ખરા.